મમ્મી અને કાકી હવનમાં નહોતા આવ્યા તો આપણે એને પણ મળીએ. તમે આવ્યા નહીં
એકલા એકલા હો, એકલા એકલા હવન કરી લીધું.
ભાઈ, અને બહુ દિલથી thank you. જો તારો એ છે વૃંદા, દર્શિકાની નણંદ, હવન પછી આવી બિચારી અને બહુ અમારી હેલ્પ કરી દર્શિકા, એના માટે thank you.
નહીં હા, મસ્ત.
વૃંદા કેમ છે? હા હા વાળા. અને ભાઈ વાવણી થઈ ગઈ અને બધા ખેતર વાવા ગયા, લાસ્ટ ખેતર બાકી છે. અને ભાઈ જે આ બરધું બે હાલે ને બહુ મસ્ત લે. દિનેશ કાકાએ મને સામેથી કીધું કે આ બે બરધું નતું ભાઈ વિડીયો ઉતાર, કે જગા કાકા અને દિનેશ કાકા હે ને આ બે બરધું ભાઈ એવા હે ને. Hello everyone, welcome back to Mayur Bansi family. જય શ્રી કૃષ્ણ બધા. જય કે હે ને
આમાં જો તો ખરી, પેલા તાર મોઢું તો જો પેલા.
હેલી, મને ખબર છે બહુ થાકી ગયો છું, આજે હવન કર્યું છે, મને ખ્યાલ છે. તમે મને કેવો માં બધું મારા ફેસ જોઈને ખબર પડી જાહે.
ફેસ ફેસ આમ દેખાય તો બધું.
તારો બિલ્લો છું હું, બિલ્લો થઈ ગયો. અને આપણે ઘરે ભાઈ હવન પછી કેમ કે વૃંદાને બહાર જવાનું હતું એટલે આપણે ઘરે આવ્યા છે મહેમાન, જે છે વૃંદા, દર્શિકાની નણંદ, હવન પછી આવી કેમ કે એને
તમારે બે ભેગું નહીં હેલો, તારો ભાઈ વિવાસ છે, હું પેલા તું રેવા દે ને, આગળ કે ને યાર.
બહાર બહાર ગઈ હતી એટલે. અને વૃંદા કેમ છે? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કહો વૃંદા, પછી નડી છે, વધુ નડી છે.
વૃંદા દીદી, હું તમને નહીં દેખાડવા દે, આમ એક કરવાની.
વૃંદા કેમ છે?
મસ્ત.
હા હા, જય શ્રી કૃષ્ણ. બોલ તો ખરી, પણ નીંદરમાં છે.
કેવા હોય યાર.
અને દર્શિકા આજે થાકી ગઈ ભાઈ, બહુ કામ કરીને બિચારી, અને બહુ અમારી હેલ્પ કરી દર્શિકા, એના માટે thank you.
A મેં ક્યાં ગઈ?
હા, તું તું આ બાજુ આવતી રહે.
મેં ક્યાં ગઈ?
હા, અને ભાઈ આ જો આ સામેથી અમારે કહે કે મેં બહુ કામ કર્યું.
ગોકુ તો મોઢું તો જો, એટલી થાકી ગઈ
અને
આ તો તમને કોણ ગઈ?
અને હકીકતમાં ભાઈ અમારો આખો વિડીયો શૂટિંગ કર્યું હીરવાએ, અને બહુ દિલથી thank you. જો તારો અને હીરવાને બધું મળી ગયું એનું જે જોતું હતું એ બધું.
આ ટીપ બાકી છે, પૈસા બાકી છે.
હવે સાની ટીપ દીધી વિડીયોની તો, હા.
વિડિયો ઉતારે.
અને બંસી તો લંઘાઈ ગઈ છે, થાકી ગઈ કે? અને ભાઈ હવનનો
થાકી ગયો હો.
સ્વાહા.
એ એમ ન કરાય, હવનનો વ્લોગ તમે જોયો જ હશે આગળ. તો ભાઈ આજે બહુ બધા થાકી ગયા અને હજી આવે છે મારા ભાઈ, અને આવે પછી જોઈએ. ચાલો તો મળીએ થોડીક વાર પછી.
આંખ નથી ખુલતી કેમેરામેન.
તો ભાઈ હું આવી ગયો છું બામાવાળા, અને ભાઈ વાવણી થઈ ગઈ અને બધા ખેતર વાવા ગયા, લાસ્ટ ખેતર બાકી છે આપણે પટ્ટીમાં. અને સવારનો આવ્યો પણ વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો, કેમ કે આજે બધા વાવતા હતા અને આપણે ઘરે છે મુકેશ કાકા, રામભાઈ, જગા આપા. અને ભાઈ બે બળધું છે ને એમાં તો બે ભાઈ જે બળધું છે અને ભાઈ જબરા હે.
તો મુકેશ કાકા અને રામભાઈ આ બાજુ છે અને આ બાજુ છે દિનેશ કાકા અને જગાપા છે. અને ભાઈ આ બાજુ છે જગા કાકા અને દિનેશ કાકા છે. અને આ બે બરધુ ભાઈ એવા છે ને કે એ કોઈને પૂગવા તેવી કન્ડિશન છે જ નહીં ભાઈ, જબરા હાલે એમ હાવજુ છે બે. અને ભાઈ આમાં જગા કાકા અને દિનેશ કાકા બે આવે. આ જગા આપા હું હાલે? તો વાંધો નહીં, વવાઈ જાય ને તો વાંધો નહીં. મુકેશ કાકો કેમ ધીરો હાલે? હા મુકેશ કાકો ધીરો હોય, થાકી ગયો લાગે. થાકે. હા મુકેશ કાકા શું કે? હા ભાઈ જો, અને દસ વીઘાનું ખેતર છે, બસ ખાલી બે ઉથલાવા બાકી રહી, બાકી બધું વવાઈ ગયું. અને જો ભાઈ અહીંયા આપણી છે માંડવી, અને એ પણ બહુ મસ્ત છે. અને બાબુ બાપામાંથી બી હારે જો અહીં ઝૂમ થાય ભાઈ, ઓહો જબરદસ્ત ઝૂમ થાય. અહીં બાબુ બાપા છે અને આપણે ક્યાં ઊભા જો ખાલી એટલું ઝૂમ થાય. અને ભાઈ જે આ બરધું બે હાલે ને બહુ મસ્ત લે. દિનેશ કાકાએ મને સામેથી કીધું કે આ બે બરધું નતું ભાઈ વિડીયો ઉતાર, કે જબરદસ્ત એમ ટૂંકમાં પોરો ખાવાનું નામ જ નથી લેતા. અને આજે બહુ ઝાઝા વીઘા વાવ્યું છે, ઓલમોસ્ટ પચીસ વીઘાનું લગભગ વાવેતર કર્યું અને તોય નામ નથી લેવા નામ નથી લેતા થાકવાનું. અને આજે ભાઈ કામ બધું પૂરું થઈ ગયું, બધા ખેતરમાં માંડવી વવાઈ ગઈ આપણે. તો હવે આજથી આપણે થઈ ગયા છે ફ્રી, અને હવે પાછા બસ કારખાને ને બસ જે કામ હોય કરવાના છે પ્રમોશનના. તો ચાલો હમણાં આવે પાછા એટલે મસ્ત બતાવું જો તમને. જો ભાઈ એમ આવે તાણી રાઈ પકડવા પડે. ઓલા બે હે ને એ એક ઉથલ મારે ને આ બે બે ઉથલ મારે, આ બે બધું. તો ભાઈ હવે થઈ ગયા છે આજે ફ્રેશ, ટૂંકમાં બધું જ કામ પૂરું, વાવેતરનું કામ ઓલમોસ્ટ પૂરું, ઓલમોસ્ટનું બધું જો કે પૂરું જ થઈ ગયું હવે. અને હવે ભાઈ કાલે છે ચૂંટણી, કેમ કે એક દિવસ વ્લોગ કદાચ મોડો આવે કેમ કે હવનને હિસાબે, બાકી એડજસ્ટ થાય તો હું નાખી જ દઈ. અને શું કહેવાય કાલે છે ચૂંટણી એટલે બંસી પણ આવવાની છે, કાકીને પણ ક્યાંક બહાર જવાનું છે, અને શું કહેવાય બીજા પણ એક બે પ્લાન છે. તો જોઈએ કેટલા કામ થાય કેટલા નહીં. અને પછી દર્શિકા જુનાગઢ હજી રોકાણી અને ત્યાં પણ અમારે જવાનું છે અને અમારે એક બહાર પણ જવાનું છે. તો જોઈએ દર્શિકા આવી છે તો હું પણ જુનાગઢ જઈશ. તો કાલે ભાઈ બધા આવશે, બંસીની ચૂંટણી છે તો. અને વાવેતરનું કામ બધું પૂરું, હવે ખાલી થોડોક ટાઈમ કારખાનાનું કામ છે એ જ, પછી આપણે છે હાવ ફ્રી. તો ચાલો ભાઈ હવે ઘરેથી ઓલા શું કહેવાય કે ખેતરમાંથી આવી ગયા અને હવે વિડીયો એડિટ કરવાનો છે અને ફટાફટ એડિટ કરી અને રાખી દઉં. તો બીજું કંઈ છે ને નવીનમાં. અને મંતવ્ય જોઈએ ક્યાં છે ભાઈ, હમણાં કેટલા ટાઈમથી આપણે મળ્યા નથી, મળી લઈએ. ભાઈ મમ્મી અને કાકી હવનમાં નહોતા આવ્યા તો આપણે એને પણ મળીએ, શું કામ હતું કેમ નહોતા આવ્યા તો પૂછીએ શું ચાલો મમ્મી, મમ્મીને આપણે મળીએ થોડીક વાર તો ખીજા છે પણ તો જોઈએ. મમ્મી માળા કરી લીધી. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જોઈએ કે વિડીયો હવારના?
હા, વિડિયા તો જોયા ભાઈ.
હા, તમે આવ્યા નહીં
એકલા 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 હવન કરી લીધું, વિડિયા જોઈએ. પણ તો સારું છે, જેથી કરી હવન થઈ ગયું.
તો? હમ તો એટલે જ ને, હાવ કોઈ નો આવ્યા ને.
અમારે અહીં કામ ચાલુ હતું વાવણીનું.
બાકી તો બાપા તો મને કહે કે મારે આવું તું એ કે
હું તો આવું ક્યાં થઈ ગયો ને, મારે તો જવું ગયો.
તમા તમારે આવવાનું નક્કી હતું ને પાછું સવારે,
મારે આવવું હતું, બાપા ને મમ્મી ગયા છે પણ તો વાવણી ચાલુ થઈ, વરસાદ રહી ગયો.
એટલે જ ને કાકાએ કીધું કે વરસાદ આવે ને હવે તમે પતાવી લ્યો. તો વાંધો ને, બીજું તો શું કરું?
એટલે ઓ શાંતિ, બાકી ભગવાન તમારે સારું કરી દે, બાકી તો હું
શું હાલે બાકી? વર્ષ હમ એ તો સારું કરી જ દઈ ને. હવે વાવણી થઈ ગઈ એટલે હવે શાંતિ ને, હવે હવે કઈ ઉપાધિ નહીં ને, ફ્રી.
ઉપાધિને હાવ.
તો ભાઈ અને ભાઈ આવી અને બધીના આશીર્વાદ લઈ લીધા. મમ્મી, કાકી, મા, બાપા બધાને પગે લાગ્યા. અને કાલે આવવાની છે બંસી મત નાખવા, અને જોઈએ કાલે શું કામ છે એ આપણે. ચાલો તો હવે મળીએ થોડીક વાર પછી. ભાઈ મંતવ્ય હતો નહીં, એ ગયો છે ટ્યુશનમાં. મંતવ્યનું હમણાં ટ્યુશન રાખ્યું, પર્સનલ ટ્યુશન એનું ને રૂહીનું બેનું, તો એ ત્યાં છે. અને શું કહેવાય કે ભાઈ મમ્મીને અને બાપાને બધાને કાકીને આવવાનું મન હતું, પણ બધો પ્લાન વિખાઈ ગયો. સવારે બધા આવવાના હતા અને ભાઈ વરસાદ નહોતો એના કારણે બધા વાવેતર ચાલુ હતું ને એક જ દિવસનો ટાઈમ હતો વાવવાનો. બાકી શું કહેવાય કે પાછો વરસાદ આવી જાય તો શું કરવું, એટલે પછી આવવાનું કેન્સલ કર્યું. અને એ લોકો વિડીયો જોયા અને અહીં આવીને આશીર્વાદ પણ લઈ લીધા અને બંસી પણ કાલે લઈ લેશે. તો ભાઈ કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ કાલે નવા બ્લોગ સાથે.